સુરતના સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીની સરાહનીય કામગીરી. પીઆઈ મીનાબા ઝાલાની કાર્ય પ્રત્યેની નિષ્ઠા જોઈ તમે પણ સલામ કરશો. તબિયત લથડી છતાં પોલીસ સ્ટેશનમાં જ લઈ રહ્યા છે સારવાર. આવી સ્થિતિમાં પણ મહિલા પીઆઈ લોકોની રજૂઆત સાંભળી રહ્યા છે. આટલા વર્ષોમાં અમે ક્યારેય આવા દ્રશ્યો જોયા નથી. સ્થાનિક.
3-4 દિવસ અમારી તબિયત બરાબર નથી ને ડૉક્ટર સાહેબ કીધું કે પાઇન્ટ ચડાવી દે, તબિયત સારી રહે ને ભાઈ તહેવારો આવે છે ને છે એટલે રજા લેવું બી યોગ્ય નથી. એટલે રૂટીન છે પોલીસ માટે તો કે.
મેડમ, કોઈની પણ સરકારી કર્મચારીની વાત કરવામાં આવે, જો છીંક બી આવે કે માથું બી દુખે ને તો રજા લઈ લેતા હોય છે અને આપ એક મહિલા પીઆઈ તરીકે તમારી પાસે સત્તા છે રજા લેવાની, તે છતાં આપ કામ કરી રહ્યા છો. તહેવારો છે, તમામ વસ્તુઓ છે.
પોલીસ ઓલરેડી સારી રીતે સક્ષમ જ હોય છે બીજા કરતાં અને પ્રાયોરિટી અમારે કામની હોય છે. ટ્રેનિંગ જ અમારી એવી હોય છે કે અમને નાનું મોટું તો અમે ટોલરેબલ બધું એ તો જતું કરીએ છીએ.